નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 18/6/2025. આજે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે ખેડૂત મિત્રો, જ્યારે સમયસર ચોમાસું પૂરા સૌરાષ્ટ્રની અંદર અને ગુજરાતના મોટા ભાગની અંદર જ્યારે બેસી ગયું છે અને વાવણી લાયક સારામાં સારા વરસાદો થઈ ચૂક્યા છે, ત્યારે આ એક ખૂબ ખુશીની વાત છે. ખૂબ ખેડૂતોની અંદર ખુશીની લહેર છે અને સાથે સાથે જે નાના મોટા ડેમોની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નવા નીરોની પણ આવક થઈ ચૂકી છે, એટલે કે નવા પાણીની પણ આવક થઈ ચૂકી છે. અને આ જ્યારે શરૂઆતની અંદર જ્યારે ચોમાસાની શરૂઆત થતી હોય ત્યારે જ આપણી પાસે પૂરતા પાણીની જો સગવડતા થઈ જાય તો ખૂબ મોટી લાગણીની આનંદની વાત છે. અને ખેડૂત મિત્રો, જો આપણા હાથ ઉપર પાણીની સગવડતા હશે તો ક્યાંય ને ક્યાંય આપણે ઉત્પાદન ગમે એમ કરીને લઈ શકીશું ખરા. એટલે આ એક ખૂબ ખુશીની વાત છે કે ખૂબ મોટા પ્રમાણની અંદર વરસાદ પડ્યા છે, સારા વાવણી લાયક વરસાદ પડ્યા છે અને ચોમાસાની શરૂઆતની અંદર જ આપણને ખૂબ સારો પાયો નાખી દીધો છે આ ચોમાસાએ, આ વરસાદે. ત્યારે ખેડૂત મિત્રો, હવે જ્યારે આપણે આગોતરું વાવેતર જે જે ખેડૂત મિત્રોએ મગફળીનું કરેલું છે એની અંદર કેવા પ્રશ્નો આવી શકે છે અને એના નિરાકરણ માટે આપણે શું પગલાં લઈ શકીએ છીએ તેની વાત કરવી છે. ત્યારે ખેડૂત મિત્રો, આજે જ્યારે આપણે 18 તારીખે વાત કરી રહ્યા છીએ અને જે ખેડૂત મિત્રોએ આજની તારીખે જ્યારે આગોતરા મગફળીનું વાવેતર થઈ ચૂક્યું છે અને ઉગી નીકળી છે, ત્યારે સૌ પ્રથમ જો કાંઈ પ્રશ્ન આવશે તો એ છે મગફળી પીળી પડવાનો પ્રશ્ન આવશે. કેમ કે કારણ કે આપણે જ્યારે વાવેતર કર્યું છે ત્યારે પિયત આપ્યું છે અને ઉપરથી મોટા પ્રમાણની અંદર જ્યારે વરસાદો પડે છે ત્યારે ભેજનું પ્રમાણ જે છે એ જમીનની અંદર વધે છે. જેમ કે કોઈ જમીનની અંદર પાણી ભરાવવું અથવા તો ચીકણી માટીવાળી જમીન હોવી અથવા તો જે આપણે ટાસ ભરેલી હોય છે, ખૂબ ભેજ સંગ્રહ શક્તિવાળી જમીન હોય છે, આની અંદર ભેજનું પ્રમાણ જ્યારે વધે છે ખેડૂત મિત્રો, ત્યારે આપણે મગફળી પીળી પડવાનો સૌ પ્રથમ મોટામાં મોટો પ્રશ્ન આવતો હોય છે. અને આ મગફળી પીળી જે પડે છે એ 10 દિવસ ઉપર જો આપણી મગફળી પીળી રહે છે તો આની અંદર ઉત્પાદનની અંદર ખૂબ મોટો કાપ આવવાની શક્યતાઓ રહેલી હોય છે. તો ખેડૂત મિત્રો, જેમણે આગોતરું વાવેતર કરેલું છે મગફળીનું, એમને જો પીળી પડવાનો પ્રશ્ન હવે આગામી સમયની અંદર અથવા તો પીળી પડવાનો પ્રશ્ન આવી રહ્યો હોય તો ખેડૂત મિત્રો, આની અંદર આપણે કોઈ મોટો ખર્ચ લેવાની જરૂર નથી, કોઈ ઊંચા સ્પ્રે કરવાની જરૂર નથી. સામાન્ય સ્પ્રેથી પણ આપણે આનો પ્રશ્નનો હલ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આપણે એની વાત કરવી છે કે એની અંદર કેવી કેવી પ્રોડક્ટો, કેવા કેવા તત્વો વાપરવાથી અને કેવા કેવા કારણોના હિસાબે મગફળી પીળી પડતી હોય છે એની પહેલાં અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આપણા વિડીયોને લાઇક આપી દેજો અને આ જે વિડીયો છે એ અન્ય ગ્રુપોની અંદર પણ તમે શેર કરી દેજો, જેથી કરીને આવી જે માહિતી છે એ અન્ય ખેડૂત મિત્રોને મળતી રહે. ખેડૂત મિત્રો, અત્યારે જે મગફળી પીળી પડવાના પ્રશ્નો આવશે આપણી સામે, તો ખેડૂત મિત્રો આપણે એની અંદર જે આપણે માર્કેટની અંદર જે સામાન્ય રીતે હીરાકસી, લીંબુના ફૂલ અને એમિનો એસિડ, આ ખૂબ સસ્તી અને સારી પ્રોડક્ટ છે, એ જે માર્કેટની અંદર ઉપલબ્ધ હોય છે, ગમે ત્યાંથી તમને મળી રહે છે. તો આપણે એક પંપે 100 ગ્રામ હીરાકસી અને 10 ગ્રામ લીંબુના ફૂલ અને 25 ml જે છે એમિનો એસિડવાળી પ્રોડક્ટ લઈ અને આ સામાન્ય ખર્ચની અંદર જો આનો સ્પ્રે કરી દેવામાં આવે તો આ જે આપણી પીળી પડતી મગફળી છે એની અંદર ક્યાંય ને ક્યાંય ખૂબ સારી રાહત મળે છે. ખેડૂત મિત્રો, અત્યારે આ પ્રોડક્ટ વાપરવાની વાત એટલા માટે છે કે જે આ જે અત્યારે પ્રશ્ન ઉપલબ્ધ થશે એ ભેજ જે છે જમીનની અંદર વધવાથી, પાણી લાગી જવાથી થશે, એની પીળાશના હિસાબે આપણે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ. પણ ઘણી બધી વખત આપણે ઘણા બધા કારણોસર મગફળી પીળી પડતી હોય છે, જેમ કે નાઇટ્રોજનની ઉણપ હોવી, સલ્ફરની ઉણપ હોવી અને લોહ તત્વની ઉણપ હોવી, એટલે કે ફેરસની ઉણપ હોવી. પણ અત્યારે જે પ્રશ્ન જે ભેજ વધશે એના કારણે આવશે એ છે લોહ તત્વની ઉણપના હિસાબે આવશે. એટલે આપણે જે હીરાકસી, લીંબુના ફૂલ અને એમિનો એસિડ બેઝ જે પ્રોડક્ટ આવે છે એમની ભલામણો કરીએ છીએ. જ્યારે નાઇટ્રોજનથી પીળી પડતી હોય છે કે સલ્ફરથી પીળી પડતી હોય છે તો એના આપણે અન્ય ઉપચારો કરવા પડતા હોય છે. અને જ્યારે અત્યારે જે ભેજના કે જે ફેરસની કમીના હિસાબે જે મગફળી પીળી પડશે એના મુખ્ય લક્ષણો એ હોય છે કે જે પાન જે છે મગફળીનું, એ પાનની જે નસ છે એ આપણે લીલી રહેતી હોય છે અને પાન જે છે એ પીળું થઈ જતું હોય છે. જો આવા પ્રકારે આપણે પીળાશ આપણી મગફળીની અંદર હોય તો આપણે જે વાત કરી હીરાકસી, લીંબુના ફૂલ અને એમિનો એસિડ બેઝ ઉપર જે પ્રોડક્ટ આવે છે એનો ઉપયોગ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, ઘણી બધી કંપનીઓ જે છે એ આ એક જ બોક્સની અંદર આપે છે, ઓલરેડી તૈયાર કરીને જ આપે છે, જેની અંદર 1 કિલો હીરાકસી, 100 ગ્રામ લીંબુના ફૂલ અને 250 ml જે છે એ એમિનો એસિડવાળી પ્રોડક્ટ આવતી હોય છે. આનું 10 પંપનું આપણે દ્રાવણ બનાવવાનું હોય છે. અને ખેડૂત મિત્રો, આનું જે દ્રાવણ બનાવીએ ત્યારે આપણે ખાસ ધ્યાનમાં એ રાખવાનું હોય છે કે વધારેમાં વધારે પાણી લઈ અને આનો આપણે જે છે દ્રાવણ બનાવવાનું હોય છે. અને જ્યારે આપણે આનો જે છંટકાવ કરીએ છીએ ત્યારે ખેડૂત મિત્રો, આપણો જે સ્પ્રે હોય છે એ એક જ જગ્યાએ ઊભો રહી જવો ન જોઈએ, સતત ચાલતા ચાલતા આનો સ્પ્રે થવો જોઈએ, નહીતર આપણને ઘણી બધી વખત આપણને જે છે મગફળીના પાન બળી જવાનો પણ આપણી સામે પ્રશ્ન આવી શકે છે. તો જો આ જે છે દેશી ઉપચાર છે એનો આપણે જ્યારે છંટકાવ કરીએ છીએ ત્યારે ખેડૂત મિત્રો આવી ખાસ આપણે ધ્યાને બાબત લેવી જોઈએ કે આપણો સ્પ્રે ઊભો ન રહી જવો જોઈએ અથવા તો આપણે વધારેમાં વધારે પાણીની અંદર એનું દ્રાવણ બનાવવું જોઈએ. ખેડૂત મિત્રો, ત્યાર પછી માર્કેટની અંદર એવી ઘણી બધી કંપનીઓની જે પ્રોડક્ટ આવે છે જે ફેરસ સલ્ફેટ તરીકે આવે છે, એની અંદર ફેરસ આવે છે, સલ્ફર આવે છે, બંને તત્વો આવી જાય છે. તો આનો પણ જો આપણે પંપે 100 ગ્રામ નાખી અને એક વીઘા દીઠ જો આપણે 3થી 4 પંપ આનો છંટકાવ કરીએ તો આપણી જે મગફળીની જે પીળાશ છે, જે લોહ તત્વની ઉણપ છે, એને આપણે પૂરી કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ પહેલામાં પહેલો જે પ્રશ્ન છે એ મગફળીની અંદર આવતો હોય છે અને જ્યારે અત્યારે શરૂઆત મોટા રાઉન્ડની વરસાદોની અંદર જે જે વિસ્તારોની અંદર મોટા વરસાદ થયા છે ત્યાં આ પ્રશ્ન આવવાનો છે. એટલે ખેડૂત મિત્રો, આપણે આની તૈયારી રાખવી જોઈએ. જ્યારે આપણને વરાપ મળે છે ત્યારે આનો છંટકાવ લઈ લેવો જોઈએ. ખેડૂત મિત્રો, આની અંદરથી આપણે ઉત્પાદન જે શક્તિ આપણી મગફળીની અંદર પીળી પડવાના હિસાબે જે ઘટે છે એની અંદર ક્યાંય ને ક્યાંય આપણે રાહત મેળવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, અત્યારે ખાસ વાત આ માહિતી એટલા માટે આપવાની હતી કે જ્યારે હવે જે પહેલો જ વરસાદ થયો છે અને મગફળી જ્યારે આગોતરું વાવેતર ખેડૂત મિત્રોએ કરી દીધું છે તો મગફળી પીળો પડવાનો પ્રશ્ન છે એ મોટામાં મોટો અત્યારે આપણા પાકની અંદર આવતો હોય છે. ખેડૂત મિત્રો, ત્યાર પછીની જો વાત કરીએ તો હવે જે અત્યારે જે વાવણીની અંદર જે લોકોને મગફળી વાવવાની બાકી છે અને હવે જેને વાવેતર કરવાનું છે, ખેડૂત મિત્રો, ખૂબ સારા પટ આપી અને બીજ માવજત કરી અને ત્યાર પછી જ આપણે મગફળીનું વાવેતર કરવું જોઈએ. ઘણા બધા ખેડૂતો એવા છે કે જે લગભગ લગભગ જે છે એ પટ આપતા નથી અથવા તો સામાન્ય પટ આપે છે, પણ ખૂબ સારો પટ આપી અને જો આપણે વાવેતર કરશું તો એનો જે આપણે પાછળતરો જે ખર્ચ કરવો પડે છે એની અંદર મોટો કાપ આવે છે. અત્યારે આપણે ખર્ચ વધારે લાગે છે, આપણે સમજી શકીએ છીએ, પણ પાછોતરો જે ફૂગનાશકનો છે કે મુંડા લાગવાનો જે પ્રશ્ન છે એની અંદર ખૂબ મોટી રાહત થતી હોય છે. તો ખૂબ સારા પટ્ટો મારી અને જ વાવેતર અત્યારે મગફળીનું જે વાવેતર બાકી છે એને આપણે વાવેતર કરવું જોઈએ. ખેડૂત મિત્રો, આપણે જો ત્યાર પછીની વાત કરીએ તો આપણે આગળ જ્યારે છે હવે જે આગોતરું વાવેતર જે મગફળીનું થઈ ચૂક્યું છે અથવા તો કપાસનું થઈ ચૂક્યું છે તો એના નિંદામણ નાશકો એની અંદર કેવા કેવા પ્રકારે વાપરવા જોઈએ, કેવા કેવા પ્રકારનું એ નિંદામણ થતું હોય તો કેવા કેવા પ્રકારની પ્રોડક્ટ વાપરવી જોઈએ, કેટલા પ્રમાણમાં વાપરવી જોઈએ, એની માહિતી લઈ અને આપણે ટૂંક સમયમાં આપણે નવો વિડીયા સાથે આપને મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.